અને હવે વાત આરોગ્ય વિભાગ એક્શન મોડમાં. કૌભાંડી હોસ્પિટલો સામે આરોગ્ય વિભાગ એક્શનમાં. પીએમજેમાં યોજનામાં ગેરરીતિ મુદ્દે બે હોસ્પિટલ સસ્પેન્ડ. ગોધરાની દીપ ચિલ્ડ્રન, ભરૂચની કાશીમા હોસ્પિટલ સસ્પેન્ડ. કાલોલમાં કાલોલની મા ચિલ્ડ્રન હોસ્પિટલને કારણદર્શક નોટિસ ફટકારી. દેવગઢ બારિયાની મા ચિલ્ડ્રન હોસ્પિટલને પણ નોટિસ ફટકારી છે. આરોગ્ય વિભાગની તપાસમાં અનેક ખામીઓ સામે આવી. દીપ ચિલ્ડ્રન હોસ્પિટલમાં એક્સપાયર થયેલી દવા મળી હતી, તો ભરૂચની કાશીમા હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ ક્વોલિફાઈડ નહોતો. કાશીમા હોસ્પિટલમાં ફાયર સેફ્ટી અને બીયુ પરમિશન પણ નહોતી.
સરકારને ગેરમાર્ગે દોરી પોતે માત્ર કમાવા માટે અથવા તો આપણા નીતિ નિયમો જે છે પેશન્ટ માટે જેનું કોઈ પાલન ન થતા, ત્યાં ડૉક્ટર ન હોય, એક્સપાયર્ડ ડેટની દવાઓ વાપરે, એ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. ગોધરા અને ભરૂચની આ બંને હોસ્પિટલમાં ગંભીર બેદરકારીના હિસાબે કાલે સાંજના છ વાગ્યાથી સાંજ રાતના અગિયાર બાર વાગ્યા સુધી અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટ અને સચિવને સૂચના આપતા તેઓએ સંપૂર્ણ માહિતી એકત્રિત કરતા રાત્રે બાર એક વાગ્યા સુધીમાં આ બંને હોસ્પિટલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. બે હોસ્પિટલને તપાસ કરીને શોકોઝની નોટિસ ફટકારવામાં આવી છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન સાથે આખા ગુજરાતમાં આ હજી શરૂઆત છે, પરંતુ જે જે હોસ્પિટલો કે જ્યાં આવી ગંભીર બેદરકારી છે, નિયમોનું પાલન નહીં હોય, ફાયરની સુવિધા નહીં હોય અને આવી એક્સપાયર ડેટની દવાઓ ઉપયોગ કરવો જે ખૂબ ગંભીર છે.